નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 16 ડિસેમ્બર 2024ને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા અને જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. જો ચૂંટણી પહેલાં ભાવ વધશે કે ઘટશે અને હવે રાખવું કે વેચી નાખવું, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો આગળ વાત કરીએ તો એશિયાની સૌથી મોટી મસાલા મંદીમાં આ સપ્તાહેથી ચૂંટણી હોવાથી જીરાની બજારમાં ભાવ નરમ જોવાની સાથે વેપારો પણ બહુ ઓછા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જીરાના કેટલાક નિકાસકારો અને મોટા વેપારીઓ પણ ચૂંટણીમાં જંપ લાવ્યું હોવાથી વેપારો બહુ ઓછા થાય છે અને જીરામાં નિકાસના વેપારો વધશે એટલો આપોઆપ બજારમાં સુધારો આવી શકે છે. અને ખાસ કરીને કાલે એટલે કે શનિવારે બપોર પછી નિકાસના ભાવમાં 25થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો હતો અને આગામી દિવસોમાં જીરાની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે અને જીરામાં આગળ ઉપર પણ બજારનો ટોન મિક્સ દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં મોટી તેજી મંદી મુશ્કેલ છે અને પરંતુ જેવા નિકાસના વેપારો આવશે તેવા ભાવમાં પણ 100થી 200 રૂપિયા વધી શકે છે. અને જીરાની બજારમાં હાજર ભાવમાં 5200થી ઉપર જાય તેવા સંજોગો પણ નથી અને નીચામાં 4700ની મંદી દેખાતી નથી. અને આ સંજોગોમાં જે બાજુ વેપારો થશે એ બાજુ બજારો ચાલે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 4050થી 4395 રૂપિયા, જસદણ 3750થી 4501 રૂપિયો, કાલાવાડ 4000થી 4310 રૂપિયા, જામ જોધપુર 3900થી 4461 રૂપિયા, જામનગર 3900થી 4535 રૂપિયા, રાજકોટ 4100થી 4550 રૂપિયા, ગોંડલ 3301થી 4581 રૂપિયા, જેતપુર 3800થી 4500 રૂપિયા, બોટાદ 4075થી 4500 રૂપિયા, વાંકાનેર 4000થી 4520 રૂપિયા.